નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4430 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર 4500 આસપાસ નોંધાઈ રહી છે. હાલ જીરુમાં સામાન્ય વધઘટ જોવા મળશે, કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી નહીં જોવા મળે. જ્યારે અન્ય જણસીના ભાવમાં પણ હાલ સ્થિરતા જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4430 રૂપિયા, રાયડો 1276થી 1317 રૂપિયા, સુવા 1391થી 1500 રૂપિયા, ઈસબગુલ 1635થી 2550 રૂપિયા, અજમો 1000થી 2651 રૂપિયા, વરિયાળી 1160થી 2700 રૂપિયા અને તલ સફેદ 1550થી 1980 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.